રાધનપુર શહેરમાં મહાશિવરાત્રિના પાવન પર્વ દિવસે ઐતિહાસિક અને પૌરાણિક શિવ મંદિરોમાં ભારે ભીડ જોવા મળી હતી. રાધનપુર વડપાસર તળાવની પાળે આવેલ કાશી વિશ્વનાથ મહાદેવ, ભોયરા શેરીમાં મહાદેવ મંદિર સહિત પદમનાથ મંદિરે શિવજીને અભિષેક કરવા લોકોની લાંબી કતારો લાગી હતી. હર હર મહાદેવના નાદથી રાધનપુર શહેરમાં શિવાલય મંદિરો ગુંજી ઉઠ્યા હતા અને મહાશિવરાત્રિના પાવન પર્વે દરેક શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે શિવ ભક્તોનું જાણે ઘોડાપૂર ઉમટ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા અને વહેલી સવારથી શિવ ભક્તો કાશી વિશ્વનાથ મંદિરે ઉમટ્યા હતા. કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરમાં રંગબેરંગી પુષ્પોથી શિવાલયનો ભવ્ય શણગાર કર્યો હતો.
વડપાસર તળાવની ઉપર આવેલું કાશી વિશ્વનાથ મંદિર, જે 450-400 વર્ષ પુરાણું છે. અહીંયા મહાપુરુષો ઘણા આવીને ગયા છે અને આના પરચા પણ બહુ ઘણા પૂરા. નવાબને પણ પરચો આપેલો છે. એની અંદર એમને ચોથી પેઢી એમને દીકરો આપ્યો હતો. આ એનો ઇતિહાસ છે અને ભજનની જગ્યા છે, ચમત્કારિક જગ્યા છે. દર્શન કરવા માટે આનંદથી પધારો બધાએ. સત્સંગ બે ઉજવાય છે, એક શિવરાત્રિ અને એક અમાવાસા શ્રાવણ મહિનાની. આમાં હરિહર ભોજન પ્રસાદ બધો આનંદ મંગલ હોય છે બાપુ.
શ્રી ખાખરેશ્વર મહાદેવ મંદિર સ્થિત ભોયરાશેરીમાં આવેલું મંદિર છે. અતિ પૌરાણિક મંદિર છે. આ મંદિરમાં મહાદેવજી, મહાકાલીમાં, કાલભૈરવ, અન્ય એક ખાસ મહત્ત્વના જે માતાજી બિરાજમાન છે એને અમે અહીં ધાવણી માતા તરીકે કહીએ છીએ. તેમનું પણ અનેરું મહત્ત્વ છે. અહીંયા વર્ષમાં લગભગ 5 જેટલા ઉત્સવો ઉજવવામાં આવે છે અને અતિ ભવ્ય રીતે અહીંયા ભક્તજનોનો પણ મેળાવડો સારી રીતે થાય છે અને અહીંનું મંડળ અને અહીંના કાર્યકર મિત્રોનો સમૂહથી એક સરસ દર વખતે 5 આયોજન, જેમ કે શ્રાવણ મહિનાનો આખા મહિનો પૂજા કરવામાં આવે છે, શિવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે, પાટોત્સવ, કૃષ્ણ જન્મ મહોત્સવ એવા અનેક પ્રસંગો આ મંદિર દ્વારા ઉજવવામાં આવે છે. અને લગભગ હજારેક વર્ષ જૂનું આ ભોયરાશેરી સ્થિત મહાદેવજીનું મંદિર છે, જેનો ઇતિહાસ પણ ભવ્ય છે, જેના દર્શન કરવા માત્રથી ત્રિવિધના પાપોમાંથી મુક્તિ મળે છે એવું લોકમુખે ચર્ચાય છે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.